વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વિધાનસભામાં પરિસરમાં વંદે માતરમ ગાનનું અને સ્વદેશી અપનાવવાનો સંકલ્પનું સામૂહિક પઠન વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, રાજ્યમંત્રી કાંતિ અમૃતિયાની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા અવસરે મુખ્યમંત્રીએ વંદે માતરમ ગાનનો મહિમા મંડિત કરતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વંદે માતરમ ગાનને વિકાસનો રાજમાર્ગ, સંકલિત રાષ્ટ્ર, જીવનનો મહામાર્ગ અને આપણી આઝાદીનો ધબકારો ગણાવ્યો છે. અઢારસો પંચોતેરમાં લખાયેલા આપણે વંદે માતરમ ગાનને એકસો પચાસ વર્ષ સાતમી નવેમ્બરે પૂર્ણ થયા છે. તેની રાષ્ટ્રવ્યાપી ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન થઈ રહી છે. એકસો ચાલીસ કરોડ ભારતવાસીઓ આ ઉજવણીના રાષ્ટ્ર પ્રથમનો ભાવ ઉજાગર થયો છે. આ ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા આનંદમઠ નવલકથામાં પહેલીવાર પ્રકાશિત થયું હતું અને પહેલીવાર જ્યારે રવિન્દ્રનાથ ટાગોરે આ ગીત ગાયું ત્યારે તે જ દેશના નાગરિકનો એક અદ્ભુત રોમાંચક અનુભવ થયો હતો. વંદે માતરમ માત્ર એક ગીત નથી, એ તો ભારતનો આત્માનો નાદ અને દરેક ભારતીયના હૃદયમાં અનંત ઉર્જા, શ્રદ્ધા અને સંકલ્પ જગાવતો રાષ્ટ્રપ્રેમની પવિત્ર ધ્વનિ છે.
શરૂઆત થઈ ગઈ છે, થોડી થોડી ગરમી હજુ લાગે છે, પણ પણ સારું છે કે પ્રતિજ્ઞા આપી છે, એનો ઉપયોગ થઈ રહ્યો છે. તમારી મુશ્કેલીઓનું ધ્યાન રાખવું અમારી ફરજ છે. રાજ્ય કક્ષાના વંદે માતરમ એટ એકસો પચાસ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત gujarat વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, મારા સાથી મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા, મારા સાથી ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ, અમારા મુખ્ય સલાહકાર શ્રી હસમુખભાઈ અઢિયા, અધિક મુખ્ય સચિવ શ્રી એસ જે હૈદર, અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્મા, સચિવ શ્રી અશ્વિની કુમાર, આમંત્રિત સર્વે મહાનુભાવ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. દેશભક્તિનો અભૂતપૂર્વ માહોલ દેશભરમાં જાગ્યો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાષ્ટ્ર પ્રથમનો ભાવ ઉજાગર કરતા ઉત્સવો આ વર્ષમાં ઉજવાઈ રહ્યા છે. આ વર્ષે સરદાર સાહેબની જન્મ જયંતિનું દોઢસોમું વર્ષ, આદિવાસીઓના ભગવાન બિરસા મુંડાજીના જન્મ જયંતિનું પણ દોઢસોમું વર્ષ, સુશાસનના પ્રણેતા ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીનું શતાબ્દી વર્ષ અને આપણા બંધારણના અંગીકરણનું પણ પંચોતેરમું વર્ષ આ વર્ષે ઉજવાઈ રહ્યું છે. શ્રી મોદી સાહેબના નેતૃત્વ અને દિશા દર્શનમાં એક વર્ષ સુધી આવા સ્મૃતિ સમારોહની ઉજવણી થવાની છે. આવા રાષ્ટ્રીય ચેતનાસભર ઉજવણીમાં આજે વધુ એક ગરિમામય ઉજવણીનો અઢારસો ને પંચોતેરમાં લખાયેલા આપણા વંદે માતરમ ગાનના એકસો પચાસ વર્ષ આજે પૂર્ણ થયા છે. તેની રાષ્ટ્રવ્યાપી ઉજવણી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના માર્ગદર્શનમાં થઈ રહી છે. આ ગીત બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયજી દ્વારા આનંદ મઠ નવલકથામાં પહેલીવાર પ્રકાશિત થયું હતું. પહેલીવાર જ્યારે રવિન્દ્રનાથ ટાગોરે આ ગીત ગાયું ત્યારે દેશના નાગરિકોને એક અદ્ભુત રોમાંચક અનુભવ થયો હતો. વંદે માતરમ માત્ર એક ગીત નથી, એ તો ભારતના આત્માનો નાદ છે. તે રાષ્ટ્રપ્રેમની એવી પવિત્ર ધ્વનિ છે જે દરેક ભારતીયોના હૃદયમાં અનંત અંતર ઉર્જા, શ્રદ્ધા અને સંકલ્પ જગાવે છે. આ એવો ક્રાંતિકારી મંત્ર છે કે જેને બોલતા જ એકસો ચાલીસ કરોડ ભારતીયોના હૃદયના તાર રણઝણી ઉઠે છે અને માતૃભૂમિ પ્રત્યે વંદનનો ભાવ સમર્પણમાં પરિવર્તિત થાય છે. વંદે માતરમ એ રાષ્ટ્રગીત તો છે જ, પરંતુ પ્રેરણા ગીત પણ છે, જેને સુધી સૌના હૃદયમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. વંદે માતરમના રચયિતા શ્રી બંકિમચંદ્રની નાનકડી દીકરીએ તેમને પૂછ્યું કે તમે માતૃભૂમિની સ્તુતિ કરો છો તે કેવી છે તે મને કહો. ત્યારે તેમણે જવાબ આપ્યો. તેમણે વંદે માતરમ ગાનની રચના કરીને કહ્યું કે આ હરિયાળી, ફળદ્રુપ, સૌને પોષણ આપનારી, નીલવર્ણો ખેતરો ધરાવતી સુખદાયીની ભારત ભૂમિ જે નદીઓ અને સરોવરથી વ્યાપ્ત છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો પચાસમાં વંદે માતરમને રાષ્ટ્રગીતનો દરજ્જો આપ્યો. આજે પણ જ્યારે વંદે માતરમ ગવાય કે તેને સાંભળીએ ત્યારે માતૃભક્તિ અને મા ભારતીની આરાધનાનો ભાવ ઊભો થાય છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબના શબ્દોમાં કહીએ તો વંદે માતરમ એ આપણી આન, બાન અને શાન છે. વંદે માતરમ શબ્દો નથી, પરંતુ આપણી આઝાદીનો ધબકાર છે. વંદે માતરમ એ વિકાસનો રાજમાર્ગ છે, સંકલ્પિત રાષ્ટ્ર જીવનનો. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ત્વમ હિ પ્રાણ શરીરે એમ કહીને પ્રત્યેક શ્વાસમાં ભારતી માટે સમર્પિત રહીને એક આદર્શ જીવન જીવવાનું ઉદાહરણ સમગ્ર દેશવાસીઓને આપી રહ્યા છે.
વંદે માતરમ ગીતમાં મા ભારતીની જે કલ્પના કરવામાં આવી છે તે સુજલામ સુફલામ સાથેની દરેક વાતને સાકાર કરવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ તમામ પગલાં લીધા છે.
વંદે માતરમ એવો ક્રાંતિ મંત્ર છે જેને બોલતા જ સૌ ભારતીયોના હૃદયના તાર રણઝણી ઉઠે છે અને માતૃભૂમિ પ્રત્યે વંદનનો ભાવ સમર્પણમાં પરિવર્તિત થાય છે. વંદે માતરમ એ રાષ્ટ્રગીત તો છે જ, પરંતુ પ્રેરણા ગીત પણ છે, જેણે સ્વતંત્ર સંગ્રામથી લઈ આજ સુધીના સૌના હૃદયમાં એક આગવું સ્થાન બનાવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વંદે માતરમના ગીતના શબ્દો ત્વમ હિ પ્રાણ શરીર એટલે કે પ્રત્યેક શ્વાસે મા ભારતી માટે સમર્પિત રહીને એક આદર્શ જીવન જીવવાનું ઉદાહરણ સમગ્ર દેશવાસીઓને આપી રહ્યા છે. વડાપ્રધાન શ્રી વંદે માતરમની ભારતની આન બાન અને શાન ગણાવી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વંદે માતરમ ગીતમાં ભારતની જે કલ્પના કરવામાં આવી છે તે સુજલામ સુફલામ સાથેની દરેક વાતને સાકાર કરવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તમામ પગલાં લીધા છે. જેમાં ગુજરાતમાં શરૂ કરાયેલી પંચામૃતિ શક્તિ કન્યા કેળવણી, ગરીબ વંચિતોનું કલ્યાણના પગલાં કે સૌના વિકાસ અને સુખ સમૃદ્ધિ ભાવના પણ વંદે માતરમમાં જ રહેલી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.